ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોને આજે એક વીડિયો શેર કર્યો છે, જેમાં તેમણે પોતાની ભારત મુલાકાતની ઝલક દર્શાવી છે. આ ઉપરાંત તેમણે દેશ ભારતમાં વધુમાં વધુ રોકાણ કરવા ઈચ્છતો હોવાનું કહ્યું. મહત્વનું છે કે ફ્રાન્સીસી પ્રમુખ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આમંત્રણ પર નવી દિલ્હી આવ્યા હતા અને તેઓ છવ્વીસ જાન્યુઆરી પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ બન્યા હતા. બંને દેશો વચ્ચે સંબંધો ખૂબ જ સારા છે. બંને દેશો મળીને ઘણું બધું કરી શકે છે. વિશ્વમાં પરિવર્તનની પ્રથમ હરોળમાં ભારતનો સમાવેશ થવાનો છે. ભારત જેવા દેશ પાસે લોકશાહી શક્તિ, વસ્તી વિષયક, આર્થિક અને તકનીકી શક્તિ છે કે જેને કારણે તે વિશ્વમાં પરિવર્તનની પ્રથમ હરોળમાં છે અને તેમ ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોન દ્વારા પોતાની પોસ્ટમાં લખવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.